સલાબતપુરા ખાતે આવેલ રાધેકૃષ્ણ ટેક્સટાઇલ માર્કેટની દુકાનમાં થયેલ લાખોની ચોરી મામલે બિહારથી પોલીસે આરોપીને ઝડપી પાડી તેની પાસેથી ચોરાયેલ મુદ્દામાલમાંથી કેટલીક રકમ કબજે કરી છે. સલાબતપુરા પોલીસ મથક વિસ્તાર રિંગ રોડ ખાતે આવેલ રાધેકૃષ્ણ ટેક્સટાઇલ માર્કેટની દુકાનમાં થયેલી છત્રીસ લાખ સિત્તેર હજારની મત્તાની ચોરી મામલે તપાસ કરી રહેલી સલાબતપુરા પોલીસે સીસીટીવી તથા હ્યુમન સોર્સિસના આધારે સલાબતપુરા વિસ્તારમાં તપાસ હાથ ધરી હતી, જેમાં આરોપી ગોડાદરા વિસ્તારમાં આવેલ એક મોબાઈલ ફોનની દુકાનમાંથી મોબાઈલ ખરીદતો દેખાતા તે મોબાઈલ ફોનના આઈએમઈઆઈ નંબરને ટ્રેસ કરી પોલીસની ટીમ બિહાર રવાના થઈ હતી અને ત્યાંથી પોલીસે રીઢા આરોપીને લોકેશન ટ્રેસ કરી ઝડપી પાડ્યો હતો.
અ, સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, ગઈ તારીખ સોળ છના રોજ રાતના અ, રાધેકૃષ્ણ માર્કેટની એક દુકાનમાંથી અ, આશરે છત્રીસ લાખ સિત્તેર હજારની રોકડ રકમની ઘરફોડ થઈ હતી. આ ઘરફોડમાં કેટલાક સીસીટીવી ફૂટેજ અમારી સામે આવ્યા હતા, જે અનુસંધાને ડિસ્ટાફ પોલીસ અને અ, અન્ય ટીમો અ, પોલીસ સ્ટેશનની આ- આ સીસીટીવીને ટ્રેલ કરતાં કરતાં આગળ વધ્યા હતા અને તેઓને આ દરમિયાન એવી માહિતી મળી હતી કે જે ચોરી કરનાર આ વ્યક્તિ છે તે એક દુકાનમાંથી એક મોબાઈલ ખરીદી રહેલ છે. ત્યારે અ, આ દુકાનમાં વધુ પૂછપરછ કરી અને જ્યારે આરોપીની વધુ વિગત મેળવી ત્યારબાદ અમે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન રિસોર્સ સર્વેલન્સ ઉપરથી અમને એટલી જાણકારી મળી હતી કે આરોપી હાલ બિહારના ભોજપુર જિલ્લાના દલીપપુર ગામે આવેલ, અ, ત્યાં એનું લોકેશન આવેલ હતું અને ત્યાં એ એ રહેતો હતો એવી માહિતી મળી હતી. આ અનુસંધાને અ, સલાબતપુરા પોલીસ સ્ટેશનની પોલીસ સ્ટેશનથી એક ટીમ મોકલવામાં આવી હતી. આ ટીમમાં P S I Katariya, અ, હેડ કોન્સ્ટેબલ નરેન્દ્રસિંહ, રણમલસિંહ, નટવરસિંહ, માનસિંહ અને જનકભાઈ બાલુભાઈ, આ ચાર જણાની ટીમ ત્યાં ગઈ હતી. ત્યાં જે ગામ ઉપર જે વ્યક્તિ સાથે આ આરોપીની મુલાકાત થઈ હતી તેને મળ્યા હતા અને એ વ્યક્તિ પાસેથી આરોપીનો મોબાઈલ મળ્યો હતો. આરોપીની અ, મતલબ એ વ્યક્તિનું શંકાસ્પદ મુવમેન્ટ જણાઈ હતી, જેથી પોલીસે એ વ્યક્તિ, આ ઉપરાંત જે આરોપી છે એના ફાધર, એના પિતાને ત્યાં પણ અ, પોલીસ ગઈ હતી. તો તેના ઘરેથી અ, જે બિહાર પોલીસના સંકલનમાં રહીને આ ટીમ પહોંચી હતી અને ઘરેથી તેમને અ, આશરે સાત લાખ ચોરાણું હજારની એ મત્તાની રોકડ રકમ મળી આવી હતી. આ અનુસંધાને અ, અ, બે આરોપીઓને અરેસ્ટ કરવામાં આવ્યા છે, જેમાં જે મુખ્ય આરોપી છે બિટ્ટુ કુમાર, એના પિતા સત્યેન્દ્ર અ, નારાયણ બ્રિજ અ, બ્રિજનંદન સિંહ અને અન્ય એક વ્યક્તિ મૃત્યુંજય કુમારને ધરપકડ પોલીસે કરી છે અને કુલ અ, સાત કરોડ સાત લાખ ચુમ- અ, ચોરાણું હજારની રકમ રિકવર કરી છે.
પોલીસે રીઢા પાસેથી ચોરીમાં ગયેલ છત્રીસ લાખ ઓગણએંસી હજાર રોકડમાંથી સાત લાખ ચોરાણું હજાર કબજે કર્યા હતા અને પોલીસે આરોપીને surat લાવી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હસદ સેડા સાથે અઝહર કુરેશી.